ધોરાજીમાં ભાજપની સાયકલ યાત્રા નીકળી, સામે બિસ્માર માર્ગોના મુદ્દે કોંગ્રેસ આગેવાનો દ્વારા હેલ્મેટ પહેરી પદયાત્રા યોજાઈ. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભાજપની સાયકલ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો, તો બીજી બાજુ રોડ રસ્તા બિસ્માર હોવાથી તેને લઈને પદયાત્રા હેલ્મેટ પહેરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વાત કરીએ ધોરાજીના વિવિધ માર્ગોની, તો જમનાવડ રોડ, જુનાગઢ રોડ, જમનાવડ રોડ પર અસંખ્ય નાના મોટા ખાડાઓ પડી ગયા છે અને ધોરાજીની આમ જનતા પીસાઈ રહી છે. અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને મહેમાન ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા દ્વારા વહેલી સવારે સાયકલ રેલી કાઢવામાં આવી હતી, કારણ કે ધોરાજીમાં કોઈ વહેલી સવારે વિરોધ ન કરે તે માટે વહેલી સાયકલ રેલી કાઢી હતી. અને તો બીજી બાજુ ધોરાજી કોંગ્રેસ દ્વારા પદયાત્રા અને હેલ્મેટ પહેરીને જમનાવડ રોડ પર આવેલ ખાડામાં ચાલીને ધોરાજીના લોકોને પડતી હાલાકી, રોડ રસ્તા ખરાબ હાલતમાં હોવાથી તેને લઈને તકલીફો ભાજપના મહેનત ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા અને પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવિયા સુધી વાત પહોંચે તે માટે આ કોંગ્રેસ દ્વારા પદયાત્રા અને હેલ્મેટ પહેરીને કાર્યક્રમ યોજાયો હતો. લલિતભાઈ વસોયાએ જણાવેલ કે હવે જોવાનું એ રહ્યું કે આવનારા દિવસોમાં રોડ રસ્તાઓ ક્યારે થશે અને કેટલા સમયમાં સારા થશે તે જોવાનું રહ્યું.
આજે ધોરાજી ખાતે અમારા ચૂંટાયેલા સાંસદ, અમારા ચૂંટાયેલા ધારાસભ્યશ્રી એ સવારે 7 વાગ્યાથી 7:45 વાગ્યા સુધી, જ્યારે ધોરાજી શહેરની જનતા હજુ કામકાજમાંથી પરવારીને રોડ ઉપર ન આવી હોય ત્યારે સાયકલ યાત્રા કાઢી અને પૂર્ણ કરી છે, કે જેથી લોકો એમને પ્રશ્ન ન પૂછે કે લોકો એમને રજૂઆત ન કરે. ધોરાજી શહેરના સારા રસ્તાઓ ઉપર અમારા કેન્દ્રીય મંત્રી અને ધારાસભ્ય સાયકલ લઈને નીકળે, પરંતુ ધોરાજી શહેરના Junagadh road, Upleta road, Jamnavad રોડની વાસ્તવિક પરિસ્થિતિ એવી છે કે લોકો સાયકલ તો ઠીક છે, પરંતુ ચાલીને નીકળવું હોય તો પણ હેલ્મેટ પહેરીને નીકળવું પડે એ સ્થિતિના રોડ રસ્તા છે. એમની વાસ્તવિકતાનો ખ્યાલ આ બંને ચૂંટાયેલા પ્રતિનિધિઓને આવે એટલા માટે ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા હેલ્મેટ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
અહેવાલ નયન રાવણાણી, Sabandh Bharat ન્યૂઝ, ધોરાજી.